આયા સપુરા માડી મઢવાડી મારી.
મનોરંજન ચાલુ કરાવી એની પહેલા આપણે જે હરીબાની ચાનો ડાયલોગ છે એ બધાને બોલવાનો છે. એ ઉતાવળા અવાજે આખું વાગડોદ ગુંજવું જોઈએ. શું કીધું? આ વાગડોદમાં બે વારા કાઢી ગયો છું હું, બે વારા આઈટીઆઈ કરી ગયો છું હું. એના પછી આજ પગ મેલ્યો છે વાગડોદમાં. બધાને બોલવાનું છે હો. રેડી? આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચા. જય માતાજી. અમારી ટીમનું આમંત્રણનું મોન આલી અને તમામ અમારા ચાહક મિત્રો વૈકણ પધાર્યા એ બદલ અમારી આખી sb hindustani ટીમ અમારા તમામ ચાહક મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. જય માતાજી.
ચલાવતો નહીં. ખરેખર આપણે મુકેશભાઈ જોઈ ગયા. આ તો આપણે એજન્સી લીધી છે હરીબાની, પણ એ હું રિક્ષા ચલાવતો નહીં તાણી અમે આલ્ફા સ્ટેન્ડ ઉપર ભેગા થયા હતા, બરોબર? એટલે રિક્ષા ચલાવતા ને તારના વાગડોલ જ કહેવાય છે. વાગડોલ છે ને થતું જ નહીં.
હવે જુઓ, આપણે આપણો ડાયલોગ બોલવાનો છે બધાને કે વાગડોદની એક જ રાય અને પીવો. આટલી બધી પબ્લિક છે કોમ્પ્લેક્સ ઉપર, આટલી બધી પબ્લિક છે કોઈ પણ, આટલી બધી પબ્લિક ઊભી થઈ ગઈ છે અને અવાજ આવડો તો કરો. હે, શું કેવું? વાગડોદની એક જ રાય. વાહ ભાઈ વાહ, હવે મારા વાગડોદના બંકા બોલ્યા.
બોલી રહ્યો હવે,
હે,
બોલી રહ્યો. અલે અવાજ વધારો કે યાર, ને કે છે નહીં ગમે એટલું બોલ છે.
હું બોલું છું પણ તમારે કોઈ બોલતો નહીં. હા, બરાબર.
એટલે આપણી તો બધાને ખબર જ છે કે પીવા જોવે જ છે એમ. હા, આમ પીધા પછી તો ખબર છે ને. હા, પીધા પછી તો યાર ગમે
હે, બીજા પાસે વળી તું જો અહીંયા ઊંધો થઈને પડ્યો હોય છે, તારું કોઈ ઠકાણું હોતું નહીં, એમાં હું વળી? હે, તાણી પછી
એ તો વધારે થઈ જાય ને તો ઊંધા થઈને પડવું પડે, અને તારા જેવા આવે ને તો પછી દોત પાડી ગોઠિયા ખબરવા પડી. હા,
એને હવે દારૂડિયાના ગજ ના વાગી. એ તો છે ને આ બંકાનું ગોમ છે, તમને કહું હું. હા, ગમે એવાને ભમાવો હોય ને તો ધોળા દાડે ભમાઈ નાખું લ્યા.
આજ એક વિડીયો અપલોડ કર્યું છે ભાગ્યાના ભેરું, બરોબર? એમાં ખરેખર આ બંકો રહ્યો ને નાયા ધોયા વગર ગાડીમાં બેસી જાય છે.
શું કરે યાર? શું કર્યું બોલે તું મૂર્ખા? હે,
એટલે જેને વિડીયો ના જોયું હોય એ જોઈ લેજો. ગાડી મારા જોડે બેઠો હોય છે ને તે ભૂંડ ઘોડી મેકાતો હોય છે ખરેખર.
એ તો શું હતું ખબર છે કે લુગડા ડોશીએ ધોયા તા ને તો મારું બધું ફૂકાણા નતા બરોબર, એટલે પછી શું થાય યાર કોહડો.
એટલે આટલી બધી પબ્લિક વચ્ચે જૂઠું બોલતા શરમ નહીં આવતી તને? ગળાની છોકર પેલા વાઘુજીનો બ્લોગ વિડીયો બનાવી તું ને એમાં હાથે લુગડા ધોતા હતા.
પર્સનલ વાતો ના કરો હોય
એમ કે છે પેલા હરીભાઈ એજન્સી લઈને આવી ગયા છે ને, પણ
ને તો ગાભા જ નીકળી, એટલે ધપી જો તમને કહું હું. હા,
એટલે હોભળો મારી વાત, અમારે પીવા જોવું હશે, ઝઘડા કરવા જોવી છે, પણ તમારે ગોળ છે ને ઘેર બેઠા બેઠા વાણ નહીં કરતા.
હે,
હા,
એટલે વાઘઈ આ તમે ધમકી આલો છો ને એટલે હવે થોડા હાથીને ફરજો, કારણ કે હવે છે ને ચિયા ટાઈમે અને ચી જગ્યાએથી તમે ઉપડી જાઓ ને એ તમને ખુદને ખબર નહીં પડે. હા, ઉવે
એટલે તું બંકો હોય કે ગમે તે હોય, આ વાઘની એન્ટ્રી થાય ને એટલે તું એ ખોવાઈ જોય.
બંકો બંકો શું મંદિરનો ડંકો નહીં.
હા, ખરેખર આ એના મોઢે જ બોલ્યો ને, મંદિરનો ડંકો જ છે આર્યો, ગમે તે ગોમમાં વગાડીને જતો રહ્યો.
તમને કહું, આજે મંદિરનો ડંકો છે ને સચે ના વાગે લ્યા. હા, અને હારી હારી જગ્યાએ જ હોય, સમજ્યા? તમને કહું હું.
તો હરી જોજો.
હરી હરી હંતાણો છે, હંતાણો છે હરી. આજે હરી નહીં એર્યો, હરી નહીં આજે એર્યો એ નહીં, હરીશ થઈને આવ્યો છે. એના બાલ આવડા આવડા હતા ને ચકડા બાલ કરીને આવતો રહ્યો. જુઓ, હરેશ થઈને આવ્યો. હરેશ છે કે નહીં? પાણી પીવું? પાણી પાણી.
શું હતું?
કેમ હંતો છો?
હા, ચમ લે હારા બાલ હારા નહીં લાગતા?
હે, એટલે બાલ તો હારા લાગે છે, પણ એમ કે આજ હરેશ થઈને આવ્યો એમ.
આલ્યા ભાઈ હંતા તો નતો, બેઠો બેઠો વાત કરતો તો મુકેશભાઈ જોડે.
એવું ક્યાં મૂકે?
ઓવે કે આટલામાંથી ચા કોણ કોણ લઈ ગયું છે? હા, હરીફાની ચા કોણ કોણ લઈ ગયું આટલામાંથી? બધા બાકી ગયા.
એમ નહીં, એમ નહીં, એમ નહીં. હરીફાની ચા કને કને લેવાની છે?
આવું પૂછાય યાર.
ના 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 ફૂમતા, એથી બધી ઓગળીઓ અધેર નહીં થઈ હરખી. જોવો તમે ફેરથી કહો.
બધી થાય, બધી થાય. જો આપણને છે ને ધમકી તો નહીં આવડતું, પણ સીધી રીતના પૂછે છે, પ્રેમથી પૂછે છે.
પ્રેમથી, પ્રેમથી કહેવાનું છે, પ્રેમથી.
અને વાગડો તો હવે છે ને પાટણ જ કહેવાય બધું. તમને કહું હું, ઘર ઓગણું કહેવાય.
ઘર ઓગણું, આપણું ઘર ઓગણું કહેવાય.
હરીફાની ચા કને કને લેવાની છે? આમ પૂછાય યાર.
હેલો, ખરેખર ઓન તો છે ને અભી કે પેલી ફેવિક્વિક લગાવી દીધી હતી ને એ બરોબર હતું.
હે આ એવું બરાબર છે.
ખરેખર મારા હોઠ ચોંટાડી નાખ્યા હતા અને આ ડાબડી મુઢાઈ મને હેરાન કર્યો છે ને તે હજ વગરનો. આ મારું મોઢું જબરજસ્ત દુખવાડ્યું અને
અરે એ દાડે મારે ગામમાં મેટર થઈ ગઈ હતી, એ તો સારું કર્યું તમે વધારે મારા હોમાં ના પડ્યા. હા ને કયા
હવે એની વાત કરશો નહીં, મફુજી લીધે રાવણામાં તમે બચી ગયા, નકર પેલો છે ને કિલોમીટરના હિસાબે દોડાવો તમે.
એ
હા,
વાઘુજી, વાઘુજી.
એમ તો તાકાત બહારની વાત છે. અરે બંકાને મારવા માટે તો છે ને એના હાથ જન્મ લેવા પડી લે.
એટલે હું કહું છું વધારે છાતી ઉપર છોડશો નહીં, નકર મરી જાઓ ને તો ઉપાધિ કરાવશો એમ, કારણ કે આટલી બધી ભીડ છે ને ગાડી જલ્દી નીકળશે નહીં.
એ નહીં, હેડી ના ઉપાડી લઈ જાવ.
ઓવે ઓવે,
ના બરાબર, વાત તો સાચી છે. હવે એક ગીત ગાવું તું પણ મોબાઈલમાં ગાવાનું હો, મોબાઈલમાં કેમેરો ચાલુ કરીને. આપણું તો તમારા પ્રેમથી યાર બહુ ચાલ્યું, બરાબર છે. તમારા નોમના હતા દીવાના. ઈરી ઈરી આપણે કેવું ગાવાનું ખબર છે? હે ચા વિના મને ચેન પડે નહીં, મન મારું મુજાય રે. ઈરું ગાવાનું છે હો તમારે બધાને હંગાત. આપણે ચેન પડે નહીં, મન મારું મુજાય રે, ચા વિના મને ચેન પડે નહીં. તમે બધા ઇન્ડિયામાં આવી ગયા, હાથ ઊંચો કરો. બધા ઇન્ડિયા ઇડિયો ઇડિયો ઉતાર્યો ઇડિયો. શું કેવું તાણી પછી
આટલી પબ્લિક વચ્ચે થાપાયો હમણાં ગળાની સોગન.
એવું તો પછી આટલી પબ્લિક વચ્ચે હું ભમાયો તો ગોચાઈ ચડશો?
ઓવે.
હે તાણી પછી.